બધાને સુપ્રભાત, બધાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય સ્વામિનારાયણ. અને અમારે એક બેનની એમના હસબન્ડની તિથિ નિમિત્તે, કાલે એમની તિથિ હતી પણ પછી મોડું થઈ ગયું હતું ત્યારે જ ઘાસનો હવે ખોલીને નાખ. તો આજે ગાયુંને લીલું ઘાસ એ બધા ખોલીને પૂરા નાખો. હા, આને ખોલીને નાખવાય તો જ નાખ, નહીતર આ બાજુ આવી જા. ખોલીને નાખ. એને મોઢામાં કેમ જાય ખોયલા વગરના? ઓય ભઈલું, એને કે ખોલી દે, આને ખોલી દે છોકરીઓને. જા, અમાર બીના બેન આવ્યા છે અમદાવાદથી. નાખી દ્યો, હાલો બધી નાખી દ્યો. જય સ્વામિનારાયણ. ખોઈલો તો એને પૂરો. આ બસ એમ ખોલીને નાખ. ન્યા ન્યા નખાય, આમ થોડુંક આગળ નખાય, આમ આમ લઈ જા ભાનું. આમ નાખ, આમ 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 આમ. અમારે એક બેન સ્વામિનારાયણ ભરોસે નામ આપવા ના પાડી છે. એમના ઘરવાળાની તિથિ નિમિત્તે આજે ગાયુંને લીલું ઘાસ. જય સ્વામિનારાયણ, બધાને જય સ્વામિનારાયણ જાજા કરી. અમારે બીનાબેન અમદાવાદથી આવ્યા છે. ધીમે
રોડ બાજુ નહીં, આ બાજુ નાખો.
આ બસ ત્યાં નાખજો ને. નાખવા માંડો ફટાફટ, હાલો આખી રિક્ષા ખાલી કરો. બીનાબેન જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેવું લાગ્યું અહીં રૂબરૂ આવીને?
બહુ મજા આવી, બહુ. હજુ તો આખો દિવસ રહેવાનું છે, પછી બધા મારા અનુભવ શેર કરીશ બધા જોડે. કેટલા વખતની ભગવાને હજી ઈચ્છા પૂરી કરી મારી.
Thank you, તમે આવ્યા તો.
ત્યારે આશાબેન માટે બહુ માન છે, આજે ભગવાને મારી ઈચ્છા પૂરી કરી.
ભગવાન લાવે, આપણે તો શું.
હા, એટલે વારંવાર જ્યારે જ્યારે સંજોગ હોય ત્યારે મારે અહીંયા જ આવું છે, ક્યાંય નહીં જવું.
હા, આવતું રહેવાનું તમ તારે.
તમારા કાર્ય માટે તમારા માટે બહુ ગર્વ ને માન છે.
ના ના, આવતું રહેવાનું.
હા, ચોક્કસ.
આ ફ્રી હોય તો આવી જા જયશ્રી. બેસી જાઓ તમે બધા, નાખો. એ મહારાજ, હું અહીંયા જો ધૂળના ઢગલા ઉપર બેસી ગઈ છું. બધા ગાયોને લીલું ઘાસ નાખે છે અને ભગવાનને પ્રાર્થના કરી કે જે નિમિત્તે પેલા ભાઈના દિવ્ય આત્માના શાંતિ માટે લીલું ઘાસ નાખેલ છે, ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે અને ભગવાનના ચરણનું સુખ આપે અને એમના પરિવારને આવી અનેક સેવા કરવાનો અવસર આપે એવી ભગવાન શ્રી હરિના ચરણોમાં પ્રાર્થના. આમન્યુ લેતી આવો, આમ નાખ દો અહીંયા, પછી ખાધા રાખશે આખો દિવસ ભલે ખાય. આમ આટલામાં આટલામાં આમ નાખી દે, બધે ખાશે. અમૃતબેન જય સ્વામિનારાયણ. બધાને જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. દિવ્યાબેન જય સ્વામિનારાયણ. પંકજભાઈ જય સ્વામિનારાયણ. બધાને જય સ્વામિનારાયણ. અત્યારમાં આટલા બધા લાઈવ જોડાઈ ગયા, બહુ આનંદ થયો જોઈને. બધાને જય સ્વામિનારાયણ.
જ્યારે જ્યારે ગાયુંને લીલું ઘાસ નાખીને ત્યારે આમ ભગવાન યાદ આવે કે ભગવાન કૃષ્ણ ભગવાન કેવા વૃંદાવનમાં ગાયું ચરાવતા હશે ને બધા ગોપીઓ દર્શન કરતા હશે ને એ ભગવાનનું દ્રશ્ય બધું કેવું સરસ હશે, એવું બધું યાદ આવી જાય કે ગોવાળિયાઓ એની સાથે બધા હશે ને કેવાય. જય સ્વામિનારાયણ, જય સ્વામી. ભગવાનને પ્રાર્થના કરી કે એમના દિવ્ય આત્માને શાંતિ આપજો અને ભગવાન ખૂબ સુખી કરે. અને તમને એમ થાય કે અમારે આવી સેવા કરવી છે તો મારો કોન્ટેક નંબર છે 9081719923, 9081719923, એ કોન્ટેક નંબર છે. અને વોટ્સએપ બધો એક જ નંબર છે, 9081719923. આટલી બધી મજા આવી સેવા કરીને હસો હો.
હા.
ઊભા રાખો, આવું હમણાં આવું. આ તમારો સ્કૂલ ડ્રેસ છે સ્કૂલનો? તો સ્કૂલે કેટલા વાગે જવાનું? તો ભલે.
લે પ્રાચી, તે હાથ આડો તો ભાગી ગઈ.
એ રાંદલમાં.
ઓલા ભાઈ એમ કે નાની વાછડી હે પણ ઘરે.
અને અહીં મૂક દે ખૂણામાં, અહીં રાખ દે દિવાલ. તને દવા પીધી? થઈ ગયું બરાબર? હજી અત્યારે દવા પીધી? તો રોજ ટાણે ટાણે કહેવાનું દવા પીવાનું.
બધી દવાની.
બધા દવાના જ ચોર છે એમ તો એ પીવી જ પડશે ને એમને.
હું નથી, હું મને દવા
તો વાંધો નહીં.
નીકાળી તો દવા નાખી.
હે લીધો લીધો ને લીધો ને છોડ્યું રોજ લઈ, અમારી છોકરીઓના રોજ લઈ.